નમસ્કાર. NOG સાહિત્ય સરિતા ગ્રુપ, મારો એનઓજી એસએસ નંબર એકસો અઠ્ઠાવન. હું પાલજીભાઈ રાઠોડ, નિવૃત્ત શિક્ષક, આદરિયાણા. હું મારી રચના રજૂ કરું છું, જેનો વિષય છે માફી, જેનું શિર્ષક છે પ્રાયશ્ચિત. થાય ભૂલ કદી તો માફી માગી લો, બીજી વાર ન થાય તે સ્વીકારી લો. થાય ભૂલ કદી તો માફી માગી લો, બીજી વાર ન થાય તે સ્વીકારી લો. ભૂલ ન થવી જોઈએ વારંવાર, ભૂલ ન થવી જોઈએ વારંવાર, તો પણ ભૂલ થાય અનેકવાર. માણસ માત્ર ભૂલને પાત્ર, માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલનું થવું જોઈએ ન પુનરાવર્તન. હૃદયથી મન હળવું કરવું, હૃદયથી મન હળવું કરવું, ક્ષમાથી જ સંસારનું અસ્તિત્વ. હૃદયથી કરવું પ્રાયશ્ચિત એ જ ખરું અસ્તિત્વ. હૃદયથી કરવું પ્રાયશ્ચિત એ જ ખરું વ્યક્તિત્વ. પ્રેમ માફી માગવી એના કરતાં માફી આપવી મહાન. ક્ષમા ધર્મ, ક્ષમા યશ, ક્ષમા યજ્ઞ, ક્ષમા જ શાસ્ત્રોનો સાર. આપ ભૂલ કરો પણ ભૂલની માફી માગી અને પ્રાયશ્ચિત કરવું એ જ હિતાવહ છે. અસ્તુ, નમસ્કાર.